નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસની તમામ માર્કેટ યાર્ડની બજાર વિશેની માહિતી મેળવશું, જેમાં મિત્રો આજે પણ સ્થિર બજાર જોવા મળી રહી છે અને એવરેજ બજાર 1500 આસપાસ, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ પણ કપાસની બજાર નોંધાઈ રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારા સાથે પણ વેપાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો ખાસ કરીને કોઈ મોટો સુધારો આવે તેવી સંભાવના નથી દેખાઈ રહી. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો વિરમગામ 1200થી 1541 રૂપિયા, હળવદ 1250થી 1586 રૂપિયા, રાજકોટ 1380થી 1648 રૂપિયા, મોરબી 1400થી 1652 રૂપિયા, મોડાસા 1360થી 1424 રૂપિયા, આંબલિયાસણ 1451થી 1531 રૂપિયા, સિદ્ધપુર 1225થી 1646 રૂપિયા, બોટાદ 1350થી 1610 રૂપિયા, ઉનાવા 1242થી 1625 રૂપિયા, કડી 1310થી 1632 રૂપિયા, હરસોલ 1500થી 1610 રૂપિયા, જોટાણા 1326થી 1500 રૂપિયા, ચાણસ્મા 1315થી 1585 રૂપિયા, ધ્રાંગધ્રા 1238થી 1452 રૂપિયા, જસદણ 1250થી 1618 રૂપિયા, બહુચરાજી 1320થી 1480 રૂપિયા, અમરેલી 800થી 1635 રૂપિયા, જામજોધપુર 1330થી 1610 રૂપિયા, હિંમતનગર 1545થી 1608 રૂપિયા, ટીટોઈ 1350થી 1565 રૂપિયા, બાબરા 1440થી 1640 રૂપિયા, અંજાર 1428થી 1588 રૂપિયા, હારીજ 1404થી 1577 રૂપિયા, ગોઝારિયા 1200થી 1611 રૂપિયા, વિજાપુર 1400થી 1643 રૂપિયા, કુકરવાડા 1300થી 1631 રૂપિયા, વડાલી 1400થી 1635 રૂપિયા, વાંકાનેર 1350થી 1605 રૂપિયા, દિયોદર 1350થી 1480 રૂપિયા, વિસનગર 1230થી 1638 રૂપિયા, કાલાવડ 1100થી 1575 રૂપિયા, થરા 1300થી 1623 રૂપિયા, શિહોરી 1360થી 1570 રૂપિયા, ખેડબ્રહ્મા 1475થી 1580 રૂપિયા, જામનગર 1100થી 1620 રૂપિયા, મહુવા 1200થી 1539 રૂપિયા, માણસા 1300થી 1590 રૂપિયા, ગોંડલ 1200થી 1606 રૂપિયા, જામખંભાળિયા 1350થી 1511 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1625 રૂપિયા, ભાવનગર 1250થી 1618 રૂપિયા અને તળાજા 1375થી 1612 રૂપિયા.